હા ભાઈ, હા કોને જાઉં છું મને
બોલો ને શંકુજી. અને બિંબા ભેડા.
વિપ્લવ ભાઈ.
હા.
આપણા નેના હાથ રામ ફટરા ખબર છે ને?
તા યાર, આ ગયડા ખાઈ જવો ને.
અત્યારે ઉંમર થઈ ગઈ, કઈ ગયા મને તો ડોહી ઘેર ને કરવા દે.
મને નહીં આવડે, પણ આ તો ક્ષેત્ર લાવી જવા છે.
એ નેનપણમાં આપણે ફટા જોઈએ, વાસમાં દે દે હતા.
હા, જવા જવા દે ને હું
એ હવ જવા દો હતા.
આગળ જઈને આપણે.
હવે વાગ્યું.
હા,
હવ ત્યાં તમે આ શું મંદિર હે? આ ચો હનુમાન દાદાનું મંદિર હે. હાલું છે, ઉતરો તો ખરા, મને બતાવો તો.
જજો ને.
હેલો તા.
જોઈ છે, જો શંકુજી. હા,
હા, મને પાછું સાથ નહીં, ઉંમર બધા થઈ ગઈ ને પાછી.
અને મને એક તો હોય ને પગમાં બહુ દુખાય.
હા, મને ગેસમાં હેડાવતું નહીં પાછું.
ત્યાં
હાલું ત્યાં સંપર્ક બાપા કા હોય.
ચાર સંપલ
હવ હેલો તા.
લાગીને છે જો. હા,
હું નાગન તો પકડી છે.
એમ જ છે.
અરે ભાઈ,
કેવું જે ખાય નહીં શંકુજી, કયો
હા, તો મસ્ત દેખાય ને. હા,
મજા મજા આવી જાય. કયો
મને તો છક્કસ હરી પાછા રાગની છક્કસ હરી હન પાછું.
બોલો ના તમે. હા,
ઓહો, અને તો આખું દેખાય ને ગોમ.
જોવા જો, કેટલું બધું મસ્ત દેખાય કયો.
હા,
આ મંદિરમાં આવી જાય આપણે તો.
આપણે ક્યાં ભગવાન મંદિર? હા
પછી પછી લાગો ને છે બે વગાડો.
હા, કેમ? અરે મગાવ.
પછી લાગો તમે.
જય માતાજી, જય માતાજી. હાલ કરજો.
એ મારી બીમા સારું કરજો ગણપતિ. જય ગણપતિ દાદા.
હે, તમે બીજું બતાવો.
બીજું જો પેલ બાજુ મંદિર.
કી બાજુ?
આ પેલું હું દેખાય.
મારું નક્કી નહીં, જવાનું થાય તો લેતા હોય.
આ તો સારું દેખાય છે, સારું.
હેલો હેલો,
હા, મજા આવી જાય સારું.
મજા આવી જાય ને આ.
આ જો,
હા શંકુ, જો જો પેલું કેટલું બધું મસ્ત દેખાય. હા,
અરે અહીં તો આખું ગોમ દેખાય છે.
આ પેલું છલમાં દેખાય. જો છલમાં
મને તો દેખાત નહીં, બાદ ચશ્મા આવી ગયા મોટો.
તમને દેખાય અને
ના, મોટો તને કઈ દેખાય પાછું.
આ જો જો માણસ કેટલું બધું મસ્ત દેખાય.
અરે અને આ તો આપણું ગોમે દેખાય છે ની.
ચાલ.
ઓહો હો, અરે ના, ગોલ ગોલ અહીં જો જો, આ જો આખું નજારો દેખાય, જો જોઈ શકો છો
ચા ચલો છે જનો ના જો જો.
તમે. જો મય આ દેખાય, જો નજારો છે મય. અહીં લોકેશન સારું પાછું, ફરવા લાયક સ્થળ હોય, તમે આવજો ફરવા.
મોહન લાગે છે જો. ચા.
આપણે ફરવા જાય જો બધું. ઓ આવ, મજામાં.
શું છે ભાઈ, મજામાં?
રામ રામ
શું નામ છે? રામ રામ રામ
રામ રામ.
રામ રામ.
રામ. શું નામ છે તમારું?
કેવું?
રામ રામ રામ.
રામ રામ.
અમે ફરવા આવ્યા છે.
ફરવા આવ્યા છો? બરોબર. મંદિરની મુલાકાત આયા?
હા, મંદિરની મુલાકાત.
મુલાકાત કરતા એવું કીધું, ફરતા અહીંયા થોડુંક.
હા, એ તો બરોબર છે.
કઈથી આયા?
અમે નજીક ત્યાં નગમાંથી.
હા
નવગામાં છે.
હા બા, બરોબર.
હા, બરાબર.
આ તો ઘેર હટ પડ્યા બેઠા તો બધું થોડુંક ફરતા આવીએ, મુલાકાત કરતા આવીએ.
હો, આજે દાડો રવિવાર છે
અમારે એવું છે, આજે ફરતા આવીએ એમ કરીને જ રવિવાર છે, ફ્રેન્ડશીપ ડે ઉજવાઈ જાય.
હા, ફ્રેન્ડશીપ ડે અમે એમ જ નીકળેલા, ફ્રેન્ડશીપ ડે ઉડી જાય.
હા,
એટલે આપડે તો ઉજવાઈ ગયો, ભેગા થયા એટલે
હા,
ઉજવાઈ ગયો.
ઉજવાઈ ગયો.
બીજાની ખબર નહીં
બીજાની ખબર નહીં.
આ તો બધો ખાલી મજાક કરે, બાકી હમણાં માટે છોરી જોવા આયેલા અમે.
લાગે છે,
અહીંયા અત્યારે અહીંયા.
અહીંયા એટલે ભગવાનની પછી રજા લેવી પડે ને.
ના ના, અહીં નજીક ગામમાં જ આયેલા.
હા, રજા તો લેવી જ પડે.
પણ અમે બે લગ્ન કરેલા, કુંવારું આ છે,
હા, રજા લઈએ પછી. આ કુંવારો આ છે.
એટલે ચોરી એના માટે દેખવાની છે.
સારું તા.
બસ ચલો.
હા, તાન મળીએ. રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
સારું તા, આપણે ગાડી જેમ ફરવા જઈએ.
બોલો ને શંકુજી.
હેના તા, આ ગાડી ફરવા જઈએ આપણે.
આવો જોઈને ચડજો પા પાયો બાયો યાર.
આ જોજો, મન પાસે તમે હેજ જ નહીં.
આવો.
અહીં તમે એમ આ બાજુ જાઓ.
પકડી છે જો.
હા હા, તમે રાખી તો ત્યાં તમારે ફાંસી તો હમ.
હા. અને હું
પકડી.
શંકુજી, હારું ઉપરથી તો આપણે સાઈ ગયા છે એવું લાગે મને તો.
હા, ત્યાં છે, ત્યાં જોઈ ના ઉપર ખોટલે ઉપર દેખાય
અને
અને આ સાઈડ રમત બતાવ તો ખરા જ જાવ તમારે.
આ જોવાનું કેટલું બધું મસ્ત છે જોવાનું.
ને અહીં તો નોકરી તો સારું દેખાય.
સારું દેખાય.
જો પડી ના જો પાછા હું થઈ ગયો.
ચક્કર બક્કર આવે ના પા.
ના, મને ધક્કો માટે પાછા હમણાં કરો.
આવી તો ચક્કર એવું લાગુ તમારે.
ત્યાં હું પાછો નક્કી તમારે માદર ધક્કો
હા, કે મતલબ વિશ્વાસ નહીં.
ના જ વિશ્વાના રીતો કે વિશ્વા નહીં અમા ઘર પકડજો.
તો જો
હા,
બહુ બધું દુખાવો દુખાવો થઈ ગયો.
મને તો ગેસ અમારે દુખા છે તા.
બહુ બધો પગથિયો હતો.
પેલું એમ કે ભાઈ વાહ થયો વાહ.
વાહ છે. અરે અરે
આમ
અને શંકુજી, પેલું મસ્ત મંદિર દેખાય.
ત્યાં તો લઈ નહીં જતા મન.
હેલો, બતાવું તો મને. હેલો.
દેખાત નહીં પગથિયમ એક પગ નહીં દેખાય તો જોઈ છે જો પા હનુમાન હંગાત કરજો.
હા.
એકલે એકલા ના જજો.
અરે એક એક જતો હું તો વન મેલી.
હા, પકડજો મને.
હા યાર, અરે છે સર તો નહીં પકડ છે.
અને મને તો ગેસ દુખાય ઉચકલ મને.
અરે એવું છું ના નહીં પડી જવાય.
કેમ આટલી ઉંમરમાં હેડત નહીં પડે
જો એ કશું ખવડાવી નહીં તમે
કે શું ખાવા મેથી લાડવા ખાધા નહીં
એટલે જ આમ થઈ જાવ તમે.
તા મેથી કોણ બની યાર?
કોઈ બરાબર સમજુ.
આટલી ઉંમરમાં પકડ છે
અરે ના સર, પણ આ ચમચા મને પૂછાય ને ભીમ પર મેને બતાવી દેમ.
હારું, લાગી નાગી છે વાંધો.
અને શંકુજી, પેલું જો હજુ દેખાય તમને ખબર હે?
અને મને તો નહીં દેખાય. શું દેખાય?
પેલી ગુફા ગુફા જવો તમે જોવા.
ગુફા ઘેર જઈએ.
પેલા ઉપર જઈ જઈએ, પછી વચ્ચે જઈએ આપણે.
હા, ઉપર જતા કે અમે બતાવતો નહીં મને એમ એમ.
હા, પજે લાગો.
અને હાલું આપણે હેડ પકડ છે ધક્કો ના બાદ પાછાનું
એ તો કે પેલ બાજુ આટલા ફાવતો ને આપણે બે હોય એમ કહો કે
તમારે નક્કી નહીં કે ઉતારમાં એક એક સહી જમ તો ટાઈમ પછી મને ધક્કો મારે તો પડી જમ પાછો. પછી હેલો
એટલે તું કહેતો કે હું આશા તમે આશા રહો.
ત્યાંનું એ એક ટીમ શરૂ કરો, તમે શરૂ અમે ના સાઈડ તમે.
તમે છો. હા સર, આવું ને માં તા યાર તમે હા ને યાર
હા, આમાં આવે લાગી લાગી પછી એક તો પાછા તમારે નક્કી નહીં પાછો ધક્કો માર દો
અમને વિશ્વાસ નહીં યાર. હું ચડવાનું મંદિરમાં તો યાર આપણા આવી ગયા.
ના તમ. હા,
બે બે ખખડાવજો થોડું.
ગો
બસ એ બહુ ખખડાવવાના.
જય જય પ્રભુ. હાલ કરજો.
અરે શંકુજી ઉભરો, એમ જેમ નાપી હાય જય બોલાવું. બોલો નમઃ પાર્વતી પતિ ઓમ હર હર મહાદેવ હરી જય.
હર મહાદેવ.
હેરો. અરે શંકુજી, હાલો મસ્ત જોવાની.
પાણી ગોતો ગોતો કરો.
બધું ભાઈએ
પાણી કરો ના પેલું મને ના
ઉભરો, બીજો એક હતો. હા
પેલું હું છે ને તમે છે અને મને તો બોલતું પાછું.
તમે છે આજે એ તો બોલવું પડશે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
નમઃ શિવાય.